આપણા આંબામાં જો કેરી કેવડી કેવડી થઈ ગઈ. આપણા ત્રણ ભાગ્યશાળી વિજેતાઓ છે, એના નામ હું બોલું છું.
આંગણ તલાવડી ઉખાણું છે.
વાહ વાહ. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, આજે છે ચૈત્ર સુદ પૂનમ, એટલે કે હનુમાનજી મહારાજની જન્મ જયંતિ. કોમેન્ટમાં લખી નાખજો જય શ્રી રામ, ફટાફટ લખી નાખો. હાલો, ના અમારી માંડળાવાળી માના દર્શન કરી લ્યો ને કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. ભાઈ મજા આવે ને તો જ લખવાનું હોય, એવું કઈ નહીં કે હું તમને કહું ને લખી નાખો, કારણ કે મારે છે ને ટેવ છે તમને બધું કહેવાની, કોમેન્ટમાં લખવાનું. ભગવાનના નામ ને માતાજીના નામ હું ચોવીસે કલાક લેતો હોઉં છું, એટલે મારી એવી ટેવ છે કે તમને કહું કોમેન્ટ કરી નાખો, પણ એવું કઈ ફરજિયાત નથી. તમારે કરવી હોય તો જ, મજા આવે તો જ કરવાની. ઇન્દુબા જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ, જય હનુમાન દાદા,
જય હનુમાનજી મહારાજ. પેલા આશીર્વાદ આપી દો.
બાપા સીતા ખમા તને.
આશીર્વાદ મમ્મીના બે દિવસથી મેં વ્લોગમાં નથી લીધા. મમ્મી લીધા હતા?
અરે કાલ લીધા હતા, નતા લીધા? યુગભાઈને મૂકવા ગયા એટલે ભૂલાઈ ગયું તું.
ભૂલાઈ ગયું તું, કઈ યાદ ન રહે.
કાંઈ વાંધો નહીં બટા, આશીર્વાદ માવતરના હોય જ, હારે જ હોય આશીર્વાદ.
વાહ વાહ. મિત્રો, આપને ખબર હશે હનુમાનજી મહારાજ છે એ અજર અમર છે, અને કાક બાપુની બે લાઈનો મને યાદ આવે છે, તો ચારણ શું, ચારણના નાતે બે લાઈનો તો કેવી પડે. જગતમાં એક જ જન્મો રે રે રે, જેણે રામને ઋણી રાખ્યા. મારો ભાઈ જય માતાજી. પેલા તો આપણી ગાયકી કેવી લાગે છે?
જય માતાજી, જય. બસ બહુ સરસ લાગે છે, આવો પ્રયાસ કરતા રહેજો.
સાચું બોલજો મિત્રો. હું કઈ ગાયક કલાકાર નથી ને તમે કયો ને હું ગાવ એવો હોય હું નથી. મને અંદરથી મોજ આવે તો ગાઉં છું, પણ ગાતો નથી. પણ આ તો પહેલી વખત ગાયું છે તો.
મિત્રો, આજ છે શનિવાર અને શનિવાર એટલે હનુમાન દાદાનો વાર છે અને આજ હનુમાન જયંતિ છે શનિવારના દિવસે.
હમ વાહ વાહ, અજબ સંયોગ છે ભાઈ.
હા, એટલે સબ સુખ લહે તુમારી સરના, તુમ રક્ષક કા હુંકો ડરના.
તુમ રક્ષક કા હું કો ડરના. વાહ વાહ.
એટલે અમે છે ને અમદાવાદથી નીકળ્યા ને ત્યારે રસ્તામાં સારંગપુર આવ્યું હતું, પણ હવે જવાણું નહીં કષ્ટભંજન દેવના દર્શન કરવા.
હા, અંજળ સિવાય ખોટું ભાઈ. અમે સાળંગપુરથી નીકળ્યા, તમે વ્લોગમાં જોયું હશે, અમદાવાદથી આવ્યા ત્યારે. અને બાજુમાં અમારા ફઈબારી છે, બેલા ગામ છે, દસ પંદર કિલોમીટર જેવું થાય સાળંગપુરથી. તો ક્યારેક ભાઈ આપણે પ્લાન ગોઠવીએ એ બાજુ.
એ બાજુ ગોઠવી, કારણ કે ત્યાંથી નીકળવાનું તો થતું હોય પણ બસમાં નીકળતા એટલે વળી કાંઈ ટાઈમ હોય નહીં.
હમ જવાય નહીં. હમ સાચી વાત છે. એક વખત છે ને ભાઈ બધે મારા ભાઈને ફેરવવો છે, પણ હવે છે ને કંઈક માતાજીનો અંજળ થાય અને કહેવાય ને કે અંજળ સિવાય ખોટું ક્યાંક આમ જાય ને તો બહુ મજા જ આવી રાખે. બધે આખું ફેમિલી જાય ને તો વધારે મજા આવે. કેમ મમ્મી?
હાલો રોટલી બનાવું, ગરમા ગરમ ખાવી છે કે ઠંડી ખાવી છે બોલો?
રોટલી બનાવું? બનાવો ગરમા ગરમ. ગરમા ગરમ જ ખવાય ને, ઠંડી ખવાય મમ્મી અત્યારે?
હા તો બનાવું, નકર શાક બનાવી નાખ્યું છે, વેફર તળી નાખી છે, સંભારો કર્યો, સંભારો, તો રોટલી બાકી છે, તું કે તો ગરમા ગરમ કરી નાખું ને બે ભાઈ જમવા બેસી જાઓ.
ઓકે, વેફર તળી નાખી. વાહ મારી મમ્મી વાહ. બરોબર, આવો બેહી જ જાય, બનાવી જ નાખો.
અને રૂમમાં બેસી જાઓ, આજ ગરમી બહુ છે ઓસરીમાં.
ગરમી તો રહેવાની જ છે ભાઈ કાયમ. ગરમી અટાણે ઉનાળામાં ન હોય તો ક્યારે હોય? શિયાળામાં તો ઠંડી હોય, ઉનાળામાં ગરમી હોય, ચોમાસામાં કે વરસાદ હોય, તો ત્રણેય ઋતુનો ભાગ તો ભજવે ને યાર. કા ભાઈ?
What is not, આજ નથી ગરમી, મંગળવારથી છે એટલે વેધર એવું કહેતા હતા કે આજે ગરમી નહીં પડે, થોડોક ઠંડો પવન રહે ને.
હું what is not. પપ્પાના શબ્દમાં કહીને તો વેધ શાળા.
હા, વેધ શાળા.
હા,
એટલે આજે નહીં રહે, પણ મંગળવારથી ફરી પાછું તાપમાન ઉચકા છે એમ કે છે, એટલે મગજનો પારો ઉચકાવાનો છે.
ઉચકા હે એમ ને? તો મંગળવારે. ઓહો, મગજભાઈ ઠેકાણે રાખજો ઉનાળાના, કારણ કે આમાં છે ને તપી જાય ને તો ન થવાનું થઈ જાય. ઘણાય ને એવું થાય છે ઉનાળામાં, કા ભાઈ?
આ ઘણા હીટ સ્ટ્રોક લાગી જાય ને તો પછી મગજ ફરી જાય છે.
આમ થઈ જાય આતા માજી છટકલી.
હા, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે.
કાલ સિંઘમ જોતા હતા અમે બે ભાઈ.
માજી સટકી જાય ને તો પછી પાછી નથી આવતી, એટલે થોડુંક ધ્યાન રાખ.
હમ મિત્રો, ઉનાળો ચાલી રહ્યો છે ને, અમે જો આ માટલાને છે ને આવી રીતે પાણી નાખીને કપડું બાંધીને ઠંડુ કરી છે ને, ભાઈ જો અત્યારે પાણી ઉપરથી છાંટે છે એટલે ઠંડુ રહે માટલાનું પાણી. એટલે અમે ફ્રીજનું પાણી છે ને ભાઈ નથી પીતા, પણ ક્યારેક ક્યારેક એવું લાગે તો પીએ લઈએ છીએ. બાકી જો આ ફ્રીજ હાવ એમનેમ છે, આની અંદર બધું એમનેમ પડ્યું છે, જો આ બધું એમનેમ પડ્યું છે, કારણ કે અમે ઉપયોગ જ ઓછો કરીએ. છાશ પીએ છીએ ઠંડી, બાકી બધું માટલાનું પાણી ને એ અત્યારે છે ને આ આરોગ્યવર્ધક છે અને આ કુદરતી આની અંદર શીતળતા હોય છે, બરોબર ને ભાઈ?
ફ્રીજનું પાણી પીવાથી થોડીક વાર રાહત થાય, પણ અંદર પછી છે ને બહુ તકલીફ પડે, કારણ કે આપણું પાચન તંત્ર સાવ નબળું હોય અને ખાધા પછી તમે ઠંડુ પાણી પીવો ને એટલે પચવામાં બહુ તકલીફ થાય.
સાચી વાત છે. અને આ છે ને ભાઈ નેચરલી એકદમ ઠંડુ પાણી થાય છે, એટલે માટલાનું પાણી જ પીવું જોઈએ. હું તમને છે ને ભાઈ એક સલાહ માનો કે જે માનો એ, માટલાનું પાણી પીજો, તમને કોઈ દિવસ છે ને બીજો કઈ એસિડિટી છે કે એવું કઈ નહીં. તો મિત્રો બપોરા તૈયાર છે, હાલો બપોરા કરવા. બપોરામાં છે દૂધીનું શાક, કાચી કેરીનું કચુંબર અને આ કારેલાને તમે જુઓ આ રીતનું શેકીને મમ્મીએ બનાવ્યું છે ભાઈ. અને આ છે વેફર, આ હમણાં ચોખાની પાડી હતી ને એ વેફર છે. મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે. આપણા આંબામાં જો કેરી કેવડી કેવડી થઈ ગઈ, એક અહીંયા છે, પછી બીજી અહીં અંદર છે, આની અંદર રાખી છે, કારણ કે યુગભાઈ છે ને સીધી તોડી લ્યો એટલે કા મમ્મી
અને ઓલો પવન હોય ને એટલે ખરીએ જાય છે, એટલે બહુ ઝાઝી ખરી ગઈ છે, પણ થોડીક જ છે.
ખરી જાય છે ઘણી. હમ
હવે પોર આવશે, આની કંઈક દવા હોય ને તો સાટીએ તો વળી ટકતી છે.
આ મોર હોય ત્યારે છાંટવી પડે. હવે મિત્ર ઉખાણાની તમે બધા રાહ જોઈ રહ્યા છો. ગઈ વખતનું ઉખાણું એવું કંઈક હતું કે પીળો પણ પોપટ નહીં, બરોબર મમ્મી? એવું જ હતું ને?
હા હા, એ કંઈક હીરા કીધું
પીળો પણ પોપટ નહીં, કાળી પણ કોયલ નહીં, ઉડે પણ પક્ષી નહીં, બોલો હું કોણ? તેનો સાચો જવાબ છે ભમરો. અને આપણા ત્રણ ભાગ્યશાળી વિજેતાઓ છે એના નામ હું બોલું છું. એમાંનું પહેલું નામ છે હેમલતાબેન ગઢવી, બીજું નામ છે નરહરદાનજી ગઢવી અને ત્રીજું નામ છે દુલુભા શોટ. નામ તો મને નથી ખબર પણ ચેનલનું નામ છે દુલુભા શોટ. તો ત્રણેયના નામ મેં લઈ લીધા. ત્યારબાદ હવે આજનું મમ્મીનું નવું ઉખાણું લઈ. મમ્મી આજનું ઉખાણું કઈ એ પહેલા છે ને ભાઈ અમારા બધાની ફરમાઈશ છે અને તમારી લોકોની પણ હશે, કેવરાવા લાગજો મમ્મી માતાજીનો ભાવ ગાય તો કેવું રહે,
તો ગાવ, પણ કંઈક યાદ કરવું પડે ભાઈ હમણાં.
યાદ કરી લ્યો. હાલો,
હા, આંગણ તલાવડી અને પાળે રે જાંબુડો ઈ રે જાંબુડે માડી માર જીવડો જખુંબો જો ચોટીલા જાઉં તો સાઉન્ડ મને તેડાવું, સાઉન્ડમાં એ આવે ને માડી મારા ધાર્યા કામ કરે જો.
વાહ વાહ,
આંગણ તલાવડી અને પાડે રે જાંબુડો, ઈ રે જાંબુડે માડી મારો જીવડો જખુંબો જો. ભીમરાણા જાઉં તો મોગલ માને તેડાવું, મોગલમાં એ આવે ને માડી મારા યાદ રહ્યું કે લેજો. આંગણ તલાવડી અને પાળે જાંબુડો, ઈ રે જાંબુડે માડી મારો જીવડો જખુંબો જો.
વાહ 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 મમ્મી, જય માતાજી, જય મોગલમાં, જય સાઉન્ડમાં.
જય ચામુંડમાં, જય મોગલમાં, સોનલમાં.
ચોટીલા ગયા
પણ હાથ નથી હાલતો, મઢડાય મારે જવું હતું પણ હાથ નથી હાલતો.
અને માડી આવે ને મારા અટકા ઉકેલે જો. વાહ વાહ, ખૂબ સરસ ગાયું ભાઈ, વેરી ગુડ, મસ્ત ગાયું.
વાહ, ખૂબ સરસ ગાયું.
તમે એકાદો દુઓ લલકારી દો. હાલો,
અમે દુહો ગાહું પણ એનો સમય આવે.
તો આજનો આપણે છે ને પેલા ઉખાણું લઈ લઈ મમ્મી પાસેથી. ઇન્દુબા, આજનું ઉખાણું તમારે દેવાનું છે.
ઉખાણું પાછું ભૂલાઈ જાય છે, યાદ કરવું પડે. આજનું ઉખાણું છે, ગોખલામાં ગોરબાઈ રમે, કોકને ગમે કોકને ન ગમે.
હં, કોકને ન ગમે. વાહ વાહ, ઈ હું ઈ હું બરોબર છે.
એટલે ઈ શું છે, ઈ શું છે ઈ તમે કહી દો, લખી દો.
તો ભાઈ ગોખલામાં ગોરબાઈ રમે, કોઈને ગમે ને કોઈને ના ગમે લ્યા. તમે સમજી ગયા ને? ત્રણ ભાગ્યશાળી વિજેતાના નામ બે દિવસ પછીના બ્લોગમાં, જેણે સૌથી ઝડપી આપ્યો હોય છે ને જવાબ, જેણે સૌથી ઝડપી જવાબ આપ્યો હોય છે ને એમના હું નામ લઈશ. તો ભાઈ ફટાફટ કોમેન્ટ કરી દો નીચે. હાલો તો સારું મિત્રો, આજનો બ્લોગ આ કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.